મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આપણે વરસાદ ફરીથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને અહીંયા પાણી પણ ચાલતા થઈ ગયા છે. તો ઘણા સમયથી રાહ જોતા હતા ને આજે 26 તારીખ છે, તો આજે કેવોક વરસાદ થાય એ માટે આપણે વિડીયોની શરૂઆત કરી છે. તો વરસાદ તો પાણી સારું પડે છે અને હમણાં ઉકળાટથી તો આપણે બાફી નાખ્યા હતા, તો આજે ઠંડસ તો પાછું થઈ ગયું છે હવામાન. 23 તારીખે પણ વરસાદ થયો હતો, પણ એ બહુ કંઈ ખાસ નહોતો ને આજે 26 તારીખે ફરી શરૂઆત થઈ છે ને કેવોક શરૂ થાય છે એ આપણે આગળના વિડીયોમાં જોતા જઈએ. તો આ રીતે સાટા એક સરવડું સારું આવી ગયું છે. હવે આગળ જોઈએ કેવું વરસે છે. પહેલાં પણ આપણે જે વરસાદ થયો હતો એમાં કોઈ વાવણી નથી થઈ અને ફરી આજે 26 તારીખના દિવસે પણ 11:45 જેવું થયું છે દિવસના. હજી લાગતું નથી કે આપણે વાવણી લાયક વરસાદ થાય, પણ હજી આગળ આપણે જોઈએ. દરિયાનો પવન છે ને વરસાદ થઈ જાય તો વાત અલગ છે. આ તો વરસાદ થયો એટલે તમને બતાવીએ કે અમારા ગામમાં આ રીતનો જાડો મોટો વરસાદ થાય ને વહી જાય અને આગાહી તો ધોમ વરસાદને આપે છે. હાલો, તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો હતો. હવે ફરી વખત પાછો અત્યારે 2:30 વાગી ગયા છે અને 2:30 વાગે વરસાદ ચાલુ થઈ ગયો છે ફરી. તો અમારા ગામના છોકરા પણ છત્રી લઈને બહાર નીકળી ગયા અને અહીંયા કબૂતર પણ બેઠું છે. તો વરસાદ તમે જોઈ રહ્યા છો, વરસાદ સારો પડે. આ વખતનો રાઉન્ડ લગભગ વાવણી લાયક વરસાદ થઈ જાય એવું લાગે છે.